નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વનું સ્વાગત છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની રિક્વાયરમેન્ટ આવી છે પીઓની, એટલે કે પ્રોબેશનરી ઓફિસરની. ઘણી વખત એવું થતું હોય છે કે ગુજરાતના યુવાનને કેન્દ્ર સરકારની ભરતી જે છે એનું ઘણી વખત ખ્યાલ પણ હોતો નથી. તો એસબીઆઈ પીઓ ઘણા વિદ્યાર્થીઓ એવા હશે કે એમને ખબર નહીં હોય, લાયકાત ધરાવતા હશે પણ ખબર નહીં હોય. તો આ એસબીઆઈ પીઓની જે ભરતી છે એની અંદર જગ્યાઓ કેટલી છે, એની શૈક્ષણિક લાયકાત શું હોય, એમાં ફી કેટલી ભરવાની હોય, પરીક્ષાની તારીખ કઈ હોય છે, વય મર્યાદા કેટલી હોય છે, પરીક્ષાની પદ્ધતિ શું હોય છે અને ફોર્મ ભરવાની તારીખ કઈ છે, આ તમામ પ્રશ્નો જે છે એનું આપણે સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો વિડીયો તમને સારો લાગે, મદદરૂપ લાગે તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. સૌથી પહેલા આપણે જોઈએ કે જગ્યાઓ કેટલી છે. તો SBI PO state bank of ઇન્ડિયાની જે પ્રોબેશનરી ઓફિસરની જે રિક્વાયરમેન્ટ છે એની અંદર જગ્યાઓ છે ટોટલ 541, જેમાં રેગ્યુલર વેકેન્સી જે છે એ 500 છે અને 41 જે છે એ બેકલોગની છે, બરાબર? એટલે ટોટલ 541 વેકેન્સી છે. ઓકે, એમાં કેટેગરી વાઇઝ પણ અલગ અલગ જે જગ્યાઓ છે એ જોઈ શકો છો તમે. ઓકે, જેની તમને અહીંયા કને જોવા મળે છે. એસઈબીસી ની 135 જગ્યા છે, પછી એસટી ની 37 છે, એસસી ની 75 છે, ઈડબ્લ્યુએસ ની 50 છે. ઓકે, અને અનરિઝર્વેશનની 203 છે. ઓકે, તો આ જે છે એ ટોટલ વેકેન્સીઝ આપેલી છે. બેકલોગની એસસી ની 5 જગ્યાઓ છે અને એસટી ની 36 જગ્યાઓ છે. ઓકે, અને પીડબ્લ્યુડી જે છે ફિઝિકલ રીતે જે સક્ષમ નથી, બરાબર, એમના માટેની જે જગ્યાઓ છે એ પણ અહીંયા દર્શાવેલી છે. ઠીક છે, ચલો આગળ વધીએ. એ પહેલા જો તમે રેવન્યુ તલાટીની પ્રિપેરેશન કરો છો તો રેવન્યૂ તલાટી special mock test, subject wise mock test જે છે એ આપણા પ્લેટફોર્મ Pathdarshak એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે. ગ્રુપ બી, ગ્રુપ એ અને બી સીસીઈ નું, પછી AMC, RMC, high court, AMC school board વગેરે ટેસ્ટો જે છે એની સફળતા બાદ આ રેવન્યૂ તલાટી 2.0 જો પહેલી જે ટેસ્ટ સિરીઝ હતી subject topic wise test series હતી, એમાં 50 એડમિશન પૂરા થયા, એટલે આપણે એનું એડમિશન જે છે એનું જે રજીસ્ટ્રેશન છે એ ક્લોઝ કર્યું. આ બીજી ટેસ્ટ સિરીઝ જે છે એ આપણે લોન્ચ કરી છે, એમાં પણ 50 એડમિશનની જ લિમિટ છે. ઓકે, તો ઝડપી જોડાઈ જજો જો તમે રેવન્યુ તલાટીની પ્રિપેરેશન કરવા માંગો છો તો. એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ત્યાં જઈ અને જે એનું શેડ્યુલ છે એ એક વખત ખાસ જોઈ લો, એના રૂલ્સ જે છે એ ખાસ જોઈ લો, ત્યારબાદ જ જોડાજો. રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ ગુજરાતીનો કોર્સ પણ ઉપલબ્ધ છે, પ્રાથમિક કસોટીમાં ઉપયોગી થાય એવો, બરાબર? તો એની પણ જે છે તમે પરચેસ કરી શકો છો જો તમારે ગુજરાતી વીક હોય તો. ઓકે, જેમાં તમને ગુજરાતીના જ રેકોર્ડેડ લેક્ચર મળશે, વ્યાકરણના અને શબ્દ ભંડોળના લેક્ચર જે છે, શબ્દ ભંડોળના લેક્ચર નહીં મળે, એની પીડીએફ મળશે, પ્રિન્ટેબલ હશે. ઓકે, ચલો જોઈએ આગળ. તો શૈક્ષણિક લાયકાત શું છે? તો શૈક્ષણિક લાયકાત જે છે એની ગ્રેજ્યુએટ જે છે તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. તમે ગ્રેજ્યુએટ છો તો તમે ફોર્મ ભરી શકો છો. વય મર્યાદા કેટલી હોય છે, એટલે કે ઉંમર મર્યાદા કેટલી હોય છે? તો કે ભાઈ મિનિમમ 21 વર્ષ અને મેક્સિમમ 30 વર્ષ, બરાબર? ઓછામાં ઓછા 21 વર્ષ અને વધુમાં વધુ 30 વર્ષ. કઈ તારીખે? તો કે ભાઈ 1/4/2025 ના તમે ઓછામાં ઓછા 21 વર્ષના હોવા જોઈએ અને વધુમાં વધુ 30 વર્ષના હોવા જોઈએ.
સેન્ટ્રલની અંદર જો તમે એસસી એસટી કેટેગરીની અંદર આવો છો, એસસી એસટી કેટેગરીની અંદર આવો છો તો તમને 5 વર્ષની છૂટછાટ મળે છે. ઓબીસી કેટેગરીમાં આવો છો તો તમને 3 વર્ષની છૂટછાટ મળે છે. ઓકે, તો આ પણ જે છે નોંધ લેશો. પીડબ્લ્યુડી ને જે છે એમાં અનરિઝર્વેશન જે છે ઈડબ્લ્યુએસ ને 10 વર્ષની છૂટછાટ, ઓબીસી પીડબ્લ્યુડી પીડબ્લ્યુબીડી છે, બરાબર, એમને 13 વર્ષની છૂટછાટ, પીડબ્લ્યુબીડી એસસી એસટી કેટેગરીના હોય તો 15 વર્ષની છૂટછાટ, બરાબર, અને એક્સ સર્વિસમેનને 5 વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. એનાથી આગળ વધીએ, ફી કેટલી ભરવાની છે? તો ફી જે છે 750 રૂપિયા છે. અનરિઝર્વેશન, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેન્ડિડેટ જે છે એમને 750 રૂપિયા ભરવાના છે. જ્યારે એસસી એસટી પીડબ્લ્યુબીડી એમને એપ્લિકેશન ફી જે છે એ ભરવાની નથી. ઓકે, એમને નીલ છે, એટલે કે નથી ભરવાની. ઓકે, અને બીજી વસ્તુ કે આ જે ફી છે તમારી નોન રિફંડેબલ રહેશે, એટલે કે પરત મળવા પાત્ર રહેશે નહીં. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો ત્રણ ફેઝની અંદર તમારી આ પરીક્ષા જે છે એ યોજાશે. પ્રોસેસ જે છે એ ત્રણ ફેઝમાં હશે. પહેલી ફેઝ નંબર 1 છે તમારું પ્રિલિમિનરી એક્ઝામ, જેની અંદર ઇંગ્લિશ લેંગ્વેજ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ અને રિઝનિંગ એબિલિટી, આ ત્રણેય જ વિષયના થઈ અને 100 પ્રશ્નો હશે, બરાબર, 100 માર્ક્સ હશે અને 1 કલાકનો તમને સમય મળશે. જેમાં ઇંગ્લિશ લેંગ્વેજ માટે 40 પ્રશ્નો, 20 મિનિટનો સમય હશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ માટે 30 પ્રશ્નો હશે, એના 20 મિનિટ મળશે અને રિઝનિંગ માટે 30 પ્રશ્નો હશે અને એની 20 મિનિટ મળશે. તો ટોટલ 1 કલાક અને જે છે એ તમારા 100 પ્રશ્નો તમારે સોલ્વ કરવાના હશે. એના પછી આવે છે મેન્સ એક્ઝામ, બરાબર. મેન્સ એક્ઝામ જે છે એ તમારી બે પાર્ટની અંદર હશે. જો પહેલું જે છે એ શું હશે? તો કે ભાઈ એમસીક્યુ બેઝ હશે અને વર્ણનાત્મક હશે. ઓકે, 200 માર્ક્સનું પેપર હશે. કેટલા માર્ક્સનું? 200 માર્ક્સનું પેપર હશે. ઓકે, અને કેટલા? 170 પ્રશ્નો હશે. કેટલા પ્રશ્નો હશે? 170 પ્રશ્નો હશે. ઓકે, 3 કલાકનો તમને સમય મળશે. એમાં રિઝનિંગ અને કોમ્પ્યુટર એપ્ટિટ્યુડ જે છે એના 40 પ્રશ્નો હશે અને 60 ગુણ હશે એના. ઓકે, 50 મિનિટનો તમને સમય મળશે. ડેટા એનાલિસિસ એન્ડ ઇન્ટરપ્રિટેશન એ 30 પ્રશ્નો હશે અને 60 ગુણ મળશે અને 45 મિનિટનો તમને સમય મળશે. General awareness, economy, banking knowledge એ 60 પ્રશ્નો હશે, 60 ગુણ હશે અને 45 મિનિટનો સમય હશે. અંગ્રેજી લેંગ્વેજનું 40 પ્રશ્નો હશે, 20 ગુણ હશે અને 40 મિનિટનો સમય મળશે. ટોટલ 170 પ્રશ્નો હશે, 3 કલાકનો તમને સમય મળશે. અને એના પછી આવે છે ડિસ્ક્રિપ્ટિવ. જો આમાં બે પાર્ટ છે, પાર્ટ 1 અને પાર્ટ 2. મેન્સ એક્ઝામ જે છે તમારી એ પાર્ટ 1 અને પાર્ટ 2 બંનેમાં હશે, બરાબર. પાર્ટ 1 જે છે ઓબ્જેક્ટિવ ટાઈપ હશે, બરાબર, ઓબ્જેક્ટિવ ટાઈપ હશે. અને જ્યારે જે છે પાર્ટ 2 જે છે એ ડિસ્ક્રિપ્ટિવ એટલે કે વર્ણનાત્મક હશે, જેમાં communication skill, emails, reports, situation analysis and precis writing જે છે એ ત્રણ પ્રશ્નો હશે અને એના 50 ગુણ તમને મળવા પાત્ર હશે. 30 મિનિટનો તમને સમય મળશે. તો આ 250 ગુણની જે છે તમારી મેન્સ એક્ઝામ જે છે એ રહેશે, બરાબર, અને 3.5 કલાક જેટલો સમય રહેશે. એનાથી આગળ વધીએ, ફેઝ 3 જે છે એમાં આવશે સાયકોમેટ્રિક ટેસ્ટ હશે, ગ્રુપ એક્સરસાઇઝ હશે અને પર્સનલ ઇન્ટરવ્યુ હશે, બરાબર? જેના 50 માર્ક્સ હશે, જેમાં ઇન્ટરવ્યુના 30 અને ગ્રુપ એક્સરસાઇઝના 20 ગુણ હશે. એનાથી આગળ વધીએ, પરીક્ષા કેન્દ્રો. જો ગુજરાતના પરીક્ષા કેન્દ્રો છે, પ્રી એક્ઝામ જે છે, પ્રિલિમિનરી એક્ઝામ છે, એના એક્ઝામ સેન્ટર છે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, જામનગર, મહેસાણા, રાજકોટ અને સુરત. તમે ફોર્મ ભરશો ત્યારે તમારે સિલેક્ટ કરવાના હોય છે. મેન્સ એક્ઝામિનેશન છે, એના સેન્ટર હશે અમદાવાદ, ગાંધીનગર, સુરત, આણંદ અને વડોદરા રહેશે. ઓકે, તો આ એના જે એક્ઝામ સેન્ટરો છે એ કંઈક આ પ્રકારે રહેતા હોય છે. એનાથી આગળ વધીએ તો એક્ઝામ સેન્ટરોથી આગળ વાત કરીએ તો ફોર્મ ક્યારે ભરાય છે, પછી એક્ઝામ ક્યારે હશે. જો સેન્ટ્રલની એક્ઝામનો એક મોટું બેનિફિટ એ છે કે તમે જ્યારે ફોર્મ ભરશો ને ત્યારે તમને ડેટ આપી દેશે કે આ ડેટના દિવસે તમારી પ્રિલિમ્સ એક્ઝામ હશે, આ મહિનામાં સંભવિત તમારી મેન્સ એક્ઝામ હશે, આ મહિનામાં તમારું સંભવિત જે છે ઇન્ટરવ્યુ હશે, બરાબર? તો જો એક આખું જે છે એક એમને ટાઈમ ટેબલ આપી દીધું છે કે ઓનલાઈન એપ્લિકેશન ક્યારે, તો કે ભાઈ 24 જૂનથી કરી અને 14 જૂન સુધી, 14 જુલાઈ સુધી, સોરી, 24 જૂનથી 14 જુલાઈ સુધી તમે ફોર્મ ભરી શકશો. ફી પણ તમે આ સમયગાળા દરમિયાન ભરી શકશો. પછી પ્રિલિમિનરી એક્ઝામ જે છે એના કોલ લેટર ક્યારે ડાઉનલોડ થશે? તો કે ત્રણ અથવા ત્રીજા અથવા ચોથા વીકમાં જુલાઈના. ઓકે, અને પ્રિલિમિનરી એક્ઝામ ક્યારે હશે? જુલાઈ અથવા ઓગસ્ટની અંદર હશે 2025માં, બરાબર? એનું રિઝલ્ટ ક્યારે આવશે પ્રિલિમિનરીનું? તો કે ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં આવશે. ઓકે, મેન્સ એક્ઝામના કોલ લેટર ક્યારે આવશે? ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં આવશે. મેન્સ એક્ઝામ ક્યારે હશે? તો કે સપ્ટેમ્બરમાં હશે. રિઝલ્ટ ક્યારે આવશે મેન્સ એક્ઝામનું? તો કે ભાઈ સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં એનું રિઝલ્ટ આવી જશે. ફેઝ 3 ના કોલ લેટર ક્યારે નીકળશે, જે ઇન્ટરવ્યુ છે, ગ્રુપ ડિસ્કસ છે એના? તો કે ઓક્ટોબર અથવા નવેમ્બરમાં આવશે. ઓકે, સાયકોમેટ્રિક ટેસ્ટ જે છે એ ક્યારે આવશે? તો કે ભાઈ ઓક્ટોબર અથવા નવેમ્બરમાં આવશે, બરાબર? ઇન્ટરવ્યુ અને ગ્રુપ એક્સરસાઇઝ ક્યારે હશે? તો કે ભાઈ ઓક્ટોબર અથવા નવેમ્બરમાં હશે, બરાબર? આ આખું એ જ છે. ડિક્લેરેશન ઓફ ફાઇનલ રિઝલ્ટ, બરાબર? ફાઇનલ રિઝલ્ટ આવશે નવેમ્બર ડિસેમ્બર 2025માં અને download call letter for pre examination training માટેના જુલાઈ ઓગસ્ટ 2025, બરાબર ને? ઓકે, તો આ જે છે એ તમારું જે તમે SBI PO ની વેકેન્સી આવી છે એના માટેની ડિટેલ હતી. ઓકે, જો તમને લાગુ પડતી હોય તો તમે ફોર્મ ભરી શકો છો. રેવન્યૂ તલાટીની જો પ્રિપેરેશન કરો છો તો રેવન્યૂ તલાટી માટે આપણી શેડ્યુલ સબ્જેક્ટ ટેસ્ટ સિરીઝ ઉપલબ્ધ છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. અને સ્પેશિયલ ગુજરાતી વ્યાકરણ માટે જે રેવન્યૂ તલાટીની પ્રાથમિક કસોટીની અંદર જે જે ટોપિકો આવે છે એ ટોપિકોને આવરી લેતી એક રેવન્યૂ તલાટીનું ગુજરાતી વ્યાકરણ માટેનું સ્પેશિયલ રેકોર્ડેડ વિડીયો કોર્સ પણ આપણે ત્યાં ઉપલબ્ધ છે. એની પણ લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાં જઈ અને તમે પરચેસ કરી શકો છો. આશા રાખું છું માહિતી આપને હેલ્પફુલ થઈ હશે. જો હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.